હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આવી જઈએ સવાર સવારમાં ઘઉંમાં પાણી વાળવા માટે અને વાગ્યા છે સવારના હાથ. અને મિત્રો, તમે જોઈ શકો ઝાકર કેટલો બધો છે ઘઉંમાં. બધું પલટી ગયો મિત્રો, શું કરવું? આ ઠંડીનું કામ તો કરવું પડે, કોણ કામ કરે? અને હું હવે તમારા મારા ઘઉં બતાવું. આ છે અમારા ઘઉં. પ્રેમ કરવા કરતાં બે વીઘાના ઘઉં કરી નાખ્યા, દસ વીઘાના કરી નાખ્યા. અમારા ઘઉં કેવા લાગે જરાક કોમેન્ટમાં કહેજો અમને. આ પવા આ તો પાણીના ભરાવા લીધે તો પડી ગયા. અમારા ઘઉં કેવા લાગ્યા જરા કોમેન્ટમાં કહેજો. અને આ જીવનમાં ઉતાર ચઢાવ તો બહુ આવે. સંઘર્ષ મારા જીવનમાં ઘણો ઘણો આવ્યો. એક વસ્તુ એવી છે ને એની યાદ ભૂલાતી જ નથી. બસ હવે જીવી લઈએ. હા, મળીશું પાછા. હવે આપણે જઈએ છીએ પછાડીએ ઘઉંમાં પાણી જોવા માટે, હરિયું ભરાઈ ગયું કે નહીં? કેમ કે આપણે પંદર મિનિટે હરિયું મળી લીધું હતું. આ ઝાકરના બહુ જોવા નથી ગયા, એક બે વાર જોવા જાય પછી ન જઈએ. હવે પાછા જવાનું છે, ભરાઈ ગયું કે નથી ભરાયું. અને અમારી પાછળ દેખાય તેલ છે, તેલમાં ખડ બહુ થઈ ગયું છે મિત્રો. નેદવું હોય તો આવજો. આ અમારા આપણા ઘઉંમાં જઈએ છીએ જોવા, તો અમારા ઘઉં. અને આ છે બાજરી અમારી. સવારનું વાતાવરણ કેવું છે? જોરદાર વાતાવરણ છે સવારનું. બાજરી, તેલ, તેલમાં બહુ ખડ છે. નેદવાય તો આવજો તેલ. આ તેલ છે બ્લેક તેલ. થોડું થોડું ઇંગ્લિશ આવડે છે, થોડું થોડું ભણ્યા એટલે થોડું થોડું ઇંગ્લિશ અમને આવડે છે, એવું છે મિત્રો. બહુ હેઠો લાંબો છે અમારો, એટલે વાર લાગે જતા. હવે જોઈએ, હું તમને બતાવું ક્યાં જવાનું છે આપણે. આવા જંગલમાં જવાનું હોય અમારે, દોરી ટપી જવાની. આ આ એઢો અમારો જોઈ શકો તમે. અહીંથી આમ જવાનું છે. એટલે એટલે હરિયામાં कितना एक एक दो पाँच में हरिया में पानी आ रहा है। एक दो तीन, तीन है। और यह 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 यहाँ पे नहीं है, सब भीना है, जाकर है। यहाँ पे हम जाएंगे। દો મિનિટ આવી ગયો હતો. હવે હું તમને બતાવું કે ક્યાં પાણી પગ્યું છે.
જોઈ શકો અહીંયા પાણી મેળ્યું પોગી ગયું છે, એટલે એટલું હેઠું બાકી છે, પાણી આપણું પોગી જશે. અને ઘઉં તો પથારી ફેરવી રોજડાય. આમ તો તમે જુઓ મિત્રો, આ કેડિયું ને કેડિયું ખેડૂતની દશા. હું કારક વરસાદ આવી જાય તો એવું થઈ જાય. અને આ રોજડા હવે આપણે આ હરિયામાં પાણી આ આ આ આ ઓહો હો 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 હો, આમ તો જુઓ આ રોજડા ઘઉંની પથારી ફેરવી. તમે જોઈ શકો છો અમારા ઘઉંની હાલત. બસ એલું પાણી છે, ઘઉં પાકવા આવી ગયા છે. આ હરિયામાં પાણી છે, આપણે જોવાનું છે. ઓહો હો હો હો, આમ જો કેડિયું જો રોજડાની, એને એમ થતું છે અમારા જ ઘઉં છે, હાલી જતા છે. તો શું કરવું ભાઈ, એને થોડી ના પડાય આપણે, એ તેની મરજીના માલિક ભાઈ, હાલી જાય, શું કરવું? એને થોડુંક આપણે બાંધવા જવાય એની હારે હાલવા દઈ, બીજું શું કરશું આપણે. આ હરિયામાં પાણી આવે છે, આપણે જોવાનું છે, પણ બહુ ચાકર આ ગયા इसलिए इस हरिये में ओहो ये उंदड़ा है सब है। मैं हिंदी और गुजराती दोनों बोल रहा हूँ, अब मैं गुजराती बोलूँगा, मैं गुजराती हूँ इसलिए। हे ये हरिया में पानी क्यों नहीं आया अभी तक, देखना पड़ेगा। यो आ गया आ गया आ गया, यहाँ पे है मित्रों, देख लो, देखो देखो पानी यहाँ पानी आ गया है। और हम बताएं आपको, મારું નિશાન છે, આમ રાખું ફોન તો હું દેખાવ, મારું નિશાન છે. આ રાખું તો દેખાય ના, પાણી પોગી જવા દેવાનું હોય અમારે, ના પાણી પોગી જાય એટલે નાખું મળી આવી, એટલે અહીંયા મારે ઊભું રહેવું પડશે. અને આ વાતાવરણ જો, આજ વાદળછાયું વાતાવરણ છે, વરસાદ ન આવે તો સારું. અને આ અમારા ઘઉં, હાલો પાછો મળું. અને આપણે આવી જાય છે ઘઉંમાં પાણી બાણી બધું જોઈને કમ્પ્લીટ આપણે ચારે ચાર હરિયા ભરાઈ ગયા છે, મિનિટે મળ્યા છે. અને આમ જો હું પલ્લી જો આવા ઝાકર ના ઠંડીનું અમારી ખેડૂત છે કોણ સહન પડે. પાછા વહી જવાનું છે આપણે ધોરીએ, હજી પાંચ મિનિટની વાર છે એટલે બીજું નાકું મળી લેવાનું છે. નાકું મળવું એ બહુ હેલી વસ્તુ નથી, આવા ટાઈટની ભી પડી જાય એની માટે તો. વાદળા થઈ ગયા છે, વરસાદ ન આવે તો સારું, આવશે તો ઘઉં બધા અમારા પડી જશે. હાલો પાછા નવી વસ્તુ તમને બતાવી.
આપણે આવી ગયા છીએ ધોરિયામાં. મારો ધોરિયો બતાવો ને મારા નાકા બતાવો. હાલો, અહીંથી પાણી આવે છે ઘેર ઘેરથી. આ નાકું ને આ ધોરિયો અમારો કેવો હાકડો ધોરિયો ભાઈ. આ આપણા નાકા તમે જો, થોડું પાણી જાય ત્યાંથી અને આ પાણી ભરાવાને લીધે થોડું થોડું પડી ગયું છે. કાંઈ વાંધો નહીં, વાઢી લઈશું. સહન શક્તિ અમારામાં બહુ છે, સહન કરી લઈએ. જોઈ લ્યો આ નાકા બધા અને અમારો ધોરિયો. Bye bye. અને કોઈ છે નહીં કેમેરામેન પણ તમને હું નાકું મળતા દેખાડે છે, ફોન પણ રખાય એમ નથી. અને આ નાકું આમ તમે જો પલ્લી જ મળવાનું છે. હું હું તમને મળીને બતાવી નાકું અમારું. મેં તમને કીધું નાકું મળીને તમને દેખાડીશ. માઇન માઇન મળ્યું, વાહ વાહ, દુઃખમાં મળ્યો બધો. જોઈ લ્યો. કેમ ઘઉં ને એમાં નથી ને મિત્રો? નથી મેં પવન ઉડે તો ઘઉં પાછા નમી જાય, એ બધું ધ્યાન રાખવું. એટલે અહીંથી અહીંયા પાણી આવ્યું, જોઈ લો તમે. અહીંયા આવી ગયું, પછી આમાં જાય એટલે પાણી ભીનું થઈ જાય. આવું છે. ડોગ દુઃખમાં મેળી હોય. ऐसे निकलने का यार, गिर जाएंगे गिर जाएंगे. હા, દોરીને લીધે તાર હેઠો કરવો પડે. ઝટકા મશીન ઝટકો છે ભાઈ. હાલો પાછો બે મિનિટ આરામ. એ મિત્રો, આખો દિવસ વયો જો, એક પણ વીડિયો બનાવ્યો નથી. કારણ કે તમને બતાવો, આમાં મિત્રો આપણે તૈલ ને એવું વાવ્યું છે, ધોરિયાનું એવું કામ કરતા હતા, એટલું પાયું, કાંઈ સમય જ ન રહો વીડિયો બનાવવાનો. એટલે અને અહીંયા આપણે વિડીયોનો એન્ડ કરવાનો છે. મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, subscribe અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.